જય ઠાકરધણી મિત્રો, તમે જોઈ રહ્યા છો મારી પાછળ સરસ મજાની અગરબત્તી પ્રજ્વલિત થઈ ચૂકી છે. બાવળિયાળી ધામમાં ચારે ઓર સરસ મજાની સુગંધ એમની લહેરાવા લાગી છે મંદ મંદ પવન સાથે. તમે જોઈ રહ્યા છો એકસો ને અગિયાર ફૂટ લાંબી અગરબત્તી અહીંયા બાપુના હસ્તે પૂજન થયું અને સરસ મજાનું પ્રજ્વલિત કરવામાં આવી છે. એકસો ને લાંબી તમે જોઈ શકો છો છેક સુધી.
ઉતાર લીજો ભગત. અરે ભગત, એમે અગરબત્તી બનાવો.
તમે જુઓ છો સરસ મજાની અગરબત્તી પ્રજ્વલિત બાપુના હસ્તે એક હજાર આઠ મહામંડલેશ્વરના હસ્તે પ્રજ્વલિત કરી છે. અને આ એક પ્રકારનો યજ્ઞ ગણો કે જે ગણો તે સરસ મજાનું મંદ મંદ પવન સાથે એમની સુગંધ ઠાકર દ્વારી ઠાકર દ્વારા બાવળિયાળી ધામમાં પ્રસરી રહી છે. તો બન્યા રહેજો અમારી ચેનલ સાથે. હું છું વિજય ગોસ્વામી. તમારી ચેનલને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ત્યાં સુધી રજા લઉં છું. જય મહાદેવ, જય ઠાકર.